નમસ્કાર મિત્રો, હું છું naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય શ્રેણી. આજના મણકામાં મારે વાત કરવી છે એક નવલકથા વિશે. હમણાં જ થોડા સમય પહેલાં જ પ્રકાશિત થયેલી નવલકથા સરસ્વતી, જેના લેખક છે જયંત રાઠોડ. મિત્રો, Gujarati navalkathaની સમીક્ષાઓ કરનારા, એનો અભ્યાસ કરનારાઓ જાણે છે કે સમયાંતરે Gujarati navalkathaઓએ અવનવા શૃંગ સિદ્ધ કર્યા છે. માનવ મનના ઊંડાણોથી માંડીને દેશી વિદેશી જીવનશૈલીઓ, જીવન મૂલ્યો, તત્વજ્ઞાન ઇત્યાદિને નવલકથામાં આલેખી આપવાની મથામણ ગુજરાતી સર્જકોએ કરી છે. એમાંય એક મજાનું પ્રકરણ બની રહે છે એ બંગાળી માહોલનું. ગુજરાત અને બંગાળ વચ્ચે આ એક વિશિષ્ટ એવો નાતો સદીઓ સદી જૂનો તો ખરો જ, લેખનમાં રહ્યો છે. ઘણી બધી બંગાળી નવલકથાઓ, વાર્તાઓ, કવિતાઓ અને જીવન વિશેની જુદી જુદી બાજુઓ, એટલે કે વસ્ત્રોથી માંડી અને શબ્દો સુધી ખાસી અસર જોવા મળે. અને એવું બનવા પાછળ ઘણા બધા ગુજરાતીઓનો વસવાટ પણ જવાબદાર છે. એટલે બંગાળ સાથેનો નાતો કંઈક જુદો જ છે. આપણે ત્યાં તમે જુઓ કે ચંદ્રકાંત બક્ષી, શિવકુમાર મધુરાય જેવા બહુ જ જાણીતા થયેલા લેખકો અને અનુવાદિત રૂપે ઘણી બધી નવલકથાઓ ગુજરાતીમાં આવતી રહી છે સમયાંતરે. આ જે હું નવલકથાની વાત કરવાનો છું એ સરસ્વતી નવલકથાનું જે બેકગ્રાઉન્ડ છે અથવા તો એનું જે લોકાલ છે એ કલકત્તા શહેર છે. બીજી એક આશ્ચર્યજનક વાત મારે જે ઉમેરવી જોઈએ એ મને આ નવલકથા વાંચી લીધા પછી લેખક સાથેની વાતચીત દરમિયાન જાણવા મળ્યો, એ કે આ લેખકે એટલે કે જયંત રાઠોડે ક્યારેય બંગાળનો પ્રવાસ કર્યો નથી. એ જરૂર બંગાળના ચાહક છે, બંગાળી સાહિત્ય ખૂબ વાંચે છે, બંગાળી મિત્રો છે. આ બધું હોવા છતાંય પ્રત્યક્ષ દર્શન એમણે કર્યું નથી. અને છતાં પણ તમે સમગ્ર નવલકથાને જ્યારે વાંચતા હોય ત્યારે તમને સહેજ પણ એવું અનુભવ ના થાય કે તમે કોઈ અજાણ્યા પાસેથી બંગાળ વિશે જાણી રહ્યા છો અથવા તો બંગાળને લોકાલ બનાવી રહેલા લેખક અજાણ્યા છે. તો આ પ્રકારની આ નવલકથા હોવાથી પણ એક વિશેષતા ઉભરી આવે છે.
કથાનો સમયપટ ખાસો એકાદ સદીને આશ્લેષમાં લે છે. એમાં મુખ્ય ત્રણ પ્રવાહો છે. એક તો વર્તમાન સમયમાં જીવાતા જીવનને આલેખ્યું છે. એમાં એના પ્રતિનિધિ છે પાર્થ અને એની સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી ચિત્રાંગદા. આ નાયક નાયિકા છે. સીધા જ લોહી સંબંધથી નથી જોડાયેલા, પણ માં બનીને છવાયા છે જે જીવનભર ઉપર, એવા આ કૃતિના નાયિકા, મુખ્ય નાયિકા એવા સરસ્વતીબા, જે બિલકુલ પછવાડે પાછળ બેકગ્રાઉન્ડમાં રહીને નવલકથામાં છવાઈ જાય છે. અને ત્રીજો જે પ્રવાહ છે એ છે આઝાદીના સમયનું ભારત અને એમાંય ગાંધીજીથી પ્રભાવિત એવું સામાન્ય જનનું રોજિંદુ જીવન. તો આ નવલકથા આવા ત્રણ સમયખંડને પણ, એક જીવન પ્રવાહને પણ અને સમય પ્રવાહને આલેખે છે. એ સબ ટેક્સ્ટ તરીકે પડછે રહે છે અને ચાંદરડા ભર્યા આકાશની જેમ એ સતત છવાયેલું રહે છે. લેખકની આ પહેલી જ નવલકથા હોવા છતાં એમની આલેખન સૂઝ નવી નથી જાણે, એ ઝીણું વણાટ કાંતી જાણે છે. નવલકથામાં જરૂરી એવો ઠહેરાવ, પાત્રો પાસે નિરાતે જવાની આગવી એમની રીત, પાત્ર માનસને સમાંતરે ગૂંથતા જવાની હથોટી, ઓછી ઘટનાઓને રોમાંચક રીતે રહસ્યનો તોટો ના રહે એ રીતે ગૂંટવાની એમની સજ્જતા ખરેખર વાચકને જકડી રાખે એવી છે. ખરેખર તો ગૂંટવી છે માનવ નિયતિમાં રહેલ રહસ્યમય બાજુને, પણ એમ કરવા જતા કરવાની સાથે માનવ પુરુષાર્થનો જે મહિમા કરી જાણ્યો છે તે આજકાલની નવલકથામાં સાવ નવો બનીને ઉપસી રહે. જુઝારુ પ્રૌઢાને નાયિકા બનાવીને આલેખાયેલી ગુજરાતી નવલકથાઓની સમૃદ્ધિમાં આ એક નવતર અને મજબૂત ઉમેરણ પણ બની રહેશે. તમે સૌ જાણો છો મિત્રો કે આપણે ત્યાં વૃદ્ધા ને કેન્દ્રમાં રાખીને નવલકથાઓ લખાઈ છે. વસુધા, કંચનબા જેવી મને તરત યાદ આવે છે, પણ એ સિવાય ઘણી બધી નવલકથાઓ આપણને મળે છે. કોઈ વિદ્યાર્થી ઈચ્છે તો આ પ્રકારની નાયિકાને કેન્દ્રમાં રાખતી નવલકથાઓ ઉપર સંશોધન પણ કરી શકે. કલકત્તા શહેરના ત્રણ રૂપો સમાંતરે ઉભરી આવે છે. સ્વાભાવિક જ વર્તમાન સમયનું ભીડભાડથી ઉભરતું કલકત્તા, જાપાની આક્રમણ પહેલાંનું અંગ્રેજી કોલોનિયલ સિટી, જ્યારે એ જાપાનના આક્રમણથી યુદ્ધગ્રસ્ત થયેલું એ કલકત્તા અને આંતર વિગ્રહમાં બુરી રીતે ફસાઈ ગયેલું એ કલકત્તા, આ શહેરના રૂપો ઇતિહાસની આલેખન પદ્ધતિએ આલેખાયા નથી. નરી વૈચારિક ભૂમિકાએ વિસ્તરણ થયેલી સંવેદનશીલ ઘટનાઓનું આલેખન માત્ર નથી. સ્વપીડામાંથી જન્મેલું ટીસ ભર્યું આલેખન આપણી સામે આવતું હોવાથી ચિત્ત પર એની ઘારી અસર જન્માવનારું છે. ખાસ કરીને ચિત્રાંગદાના પિતાના મુખે ઝીલાયેલ કલકત્તાની છબી આપણને ઇતિહાસના કરુણ એવા ઘટનાક્રમમાં લઈ જનારું નીવડે છે. એ પણ સહજ રીતે, કશું જ અહીં આયાસી નથી લાગતું. ડાયરીની પ્રયુક્તિ એ નવલકથાની પ્રમુખ પ્રયુક્તિ છે, પણ તે સહજ રીતે વણાયેલી હોવાથી જરા પણ ખલેલ પહોંચાડતી નથી. નવલકથાના પિંડ તરીકે જે ઉપસી આવે છે. ગાંધીજી અને એમની અસરો જરા પણ બોલકા થયા વિના તત્કાલીન સમાજમાં જે રીતે વણાયેલા હતા એ રૂપે વણાઈને આવતા હોવાથી આગંતુક રહ્યા નથી. એ લેખકની મોટી સિદ્ધિ ગણવી રહી. સરસ્વતી જેવી ઓછું ભણેલી પણ ખુલ્લા મનની સ્ત્રી પોતાનું જીવન વ્યતીત કરવાનો મજબૂત ઈરાદો રાખ્યા પછી એ દેશની સમાંતર ઘટનાઓ સાથે જે રીતે સંડોવાય છે એ સહજ લાગે છે. સમાંતરે પાર્થનું પોતાનું લિવ ઇન રિલેશનમાં જીવાતું જીવન નવા જ ભારતીય બદલાવનું પ્રતિનિધિત્વ કરે છે. છતાંય એમાં પરંપરાગત ધાગાઓ જરા જેટલું પણ છૂટા હોય એવું લાગ્યા વિના એવું અનુભવાતું નથી. બલકે આ સંબંધમાં રહેલ સ્નેહની ગૂંથણી એક વિશિષ્ટ પરિમાણ પણ જન્માવી આપે છે. એક પ્રવાહ રૂપે નવલકથામાં પાર્થ, ચિત્રાંગદા અને પૌલોમી આગમના દાંપત્ય જીવનની ગાંઠ સર્જાવી અને ઉકેલ સુધી પહોંચવાની મથામણ પડછે આગળની પેઢીમાં થઈ ગયેલ સરસ્વતી બાની અચાનક જ મળી આવતી અંગત નોંધની ડાયરી જે રીતે જીવન દ્રષ્ટિકોણના ભેદ જ નહીં, એમાં રહેલ ઉદાત્તપણાને દીવાદાંડી જેમ પ્રકાશિત કરે છે. બંગાળી બે કુટુંબોના મોભીઓ જે રીતે અંદર બહારથી ખોલવામાંય નિમિત્ત બને છે એવું સંયોજન આ નવલકથાને જટિલ અને ઊંડા સંઘર્ષનું ધારક બનાવવા સાથે જીવન સૌંદર્યથી ખચિત પણ બનાવે છે.
પરિવેશની માવજત, સમયખંડને આલેખતી વખતે રખાયેલ સભાનતા, સ્મૃતિ, વર્તમાન અને ભવિષ્યની સંભાવનાઓને એકમેકમાં ગૂંથીને જે રીતનું આલેખન કરાયું છે એ કોઈ પણ પેઢીના સુજ્ઞ ભાવકને પકડી રાખવામાં સફળ થાય એમ છે. ભારતીય મૂલ્યોનો જયકારો કરતી આ નવલકથામાં દેશનો તળનો આત્મા એની સમૂળી મજબૂતી સાથે ઉભરી આવ્યો છે. ક્રોસરોડ, મહારાજ જેવી નવલકથાઓ પછી આ દાયકામાં નોંધવી પડે એવી નવલકથા એટલે સરસ્વતી એમ કહેવું સ્વાભાવિક જ ગમે એમ છે. આશા રાખીએ કે જયંત રાઠોડ નવા જ વિષય સાથે નવી સજ્જતા અને આ જ ગરિમા પૂર્ણ જે પ્રકારની નવલકથા આપી છે એ પ્રકારની નવલકથાઓ ઉત્તરોત્તર આપતા રહે અને Gujarati navalkathaની સમૃદ્ધિ વધતી રહે એવી એમને શુભેચ્છા પાઠવીએ. મિત્રો, નવલકથા લેખન અને કદાચ વાંચન પ્રમાણમાં ઘટતું જાય છે, પણ નવલકથા માટે એવું કહેવાયું છે, નાટક પણ જેમ અરીસો છે જીવનનો, એ જ રીતે નવલકથા જીવનને સાવ પડખે બેસીને, જીવનને એકદમ નજીકથી બેસીને આલેખતી હોવાથી આ સ્વરૂપ લોકોને અત્યંત ગમતું રહ્યું છે. ખાલી ગમતા રહેવાની વાત નથી, સાથોસાથ માર્ગદર્શન પણ આપતું રહ્યું છે. તો એવી નવલકથાની સમૃદ્ધિ એ માનવજાતની મોટી સમૃદ્ધિ ગણાય એવું મને લાગે છે. આપ સૌ ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેવા વિનંતી, જેથી નવા નવા વિડીયો અપલોડ કરું એટલે તરત જ આપને એનું નોટિફિકેશન મળી જાય. આજના મણકામાં અહીંયા અટકું છું. ધન્યવાદ.